નમસ્કાર, હરિઓમ. હિકડી મુંજી રચના જ અઈંયાં આઊં માડ઼ૂ માડ઼ૂ થઈને રાંતો, ભિસિયાલ ડને માલિક સંતોષ વારિયાંતો. અઈંયાં આઊં માડ઼ૂ માડ઼ૂ થઈને રાંતો, ભિસિયાલ ડને માલિક સંતોષ વારિયાંતો. અને કમ અચાંતો દરદ મેં, કમ અચાંતો દરદ મેં આઊં અઈંયાં દવા જહેડો, કંઈકે મીઠો લગાં ત ખારો કંઈકે લગાંતો. કમ અચાંતો દરદ મેં આઊં અઈંયાં દવા જહેડો, કંઈકે મીઠો લગાંતો ખારો કંઈકે લગાંતો. અઈંયાં આઊં માડ઼ૂ માડ઼ૂ થઈને રાંતો. અને અન્યાય થિયે મૂં સેં ત લડી ગિનાતો આઊં, અન્યાય થિયે મૂં સેં લડી ગિનાતો આઊં, ને હુએ ભૂલ જ મુંજી માફી મંગી ગિનાતો. અન્યાય થિયે મૂં સેં લડી ગિનાતો આઊં, ને હુએ ભૂલ જ મુંજી માફી મંગી ગિનાતો. અઈંયાં આઊં માડ઼ૂ માડ઼ૂ થઈને રાંતો, ભિસિયાલ ડને માલિક સંતોષ વારિયાંતો. અને સ્વભાવ આય મુંજો સહદેવ પાંડુ જહેડો, સ્વભાવ આય મુંજો સહદેવ પાંડુ જહેડો, પુછે જ કોઈ મૂંકે તડેં જ ઉનકે ચાંતો. સ્વભાવ આય મુંજો સહદેવ પાંડુ જહેડો, પુછે જ કોઈ મૂંકે તડેં જ ઉનકે ચાંતો. અઈંયાં આઊં માડ઼ૂ માડ઼ૂ થઈને રાંતો. અને વે સિયારો ઉનારો ક વે ભલે ચોમાસો, વે સિયારો ઉનારો ક વે ભલે ચોમાસો, ફૂલ અઈંયાં બારમાસી મોહન સડા ખિલાંતો. વે સિયારો ઉનારો ક વે ભલે ચોમાસો, ફૂલ અઈંયાં બારમાસી મોહન સડા ખિલાંતો. અઈંયાં આઊં માડ઼ૂ માડ઼ૂ થઈને રાંતો, ભિસિયાલ ડને માલિક સંતોષ વારિયાંતો.